મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ સાત વિષય સંસ્કૃતની અંદર પ્રકરણ નંબર સાત જે છે વિશ્વાસો નૈવ કર્તવ્ય, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમારી ચેનલ ઉપર તમને ધોરણ સાતને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ લાભદાયક રહેશે. માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ ચેનલને શેર કરવા વિનંતી. તો આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. પહેલો છે માગ્યા મુજબ જવાબ આપો. એમાં નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. તો છે સ્વસ્ય, શીઘ્રમ, તિષ્ઠતુ, વિસ્મરતિ, ખાદિતુમ, કરુણતયા, નેષ્યામી, વંચકઃ, પિપ્પલવૃક્ષ, અન્વીક્ષતિ ને શૃગાલેન ને ક્રુધેતિ. બીજો છે નીચેના પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં આપો અને લખો. પહેલો છે અજા કુત્ર ગચ્છતિ, તો અજા વન ગચ્છતિ. બીજો છે કહ રોદતિ, તો અજા શિશુઃ રોદતિ. ત્રીજો છે શૃગાલઃ અજા શિશુ દૃષ્ટવા કિમ ઈચ્છતિ, તો શૃગાલઃ અજા શિશુ દૃષ્ટવા સુકોમલઃ માંસ ખાદિતુમ ઈચ્છતિ. ચોથો છે ક વંચકઃ અસ્તિ, તો શૃગાલઃ વંચકઃ અસ્તિ. પાંચમો છે કે શિશુમખતાન ઘટના શ્રુત્વા અજા કી કરોતિ, તો શિશુમખાત ઘટના શ્રુત્વા અજા ક્રુધયતિ શૃગાલઃ પ્રહરતિ ચ. છઠ્ઠો છે અજા શિશુ કી વદતિ, તો અજા શિશુ વદતિ પુત્ર અપરિચિતસ્ય ઉપરી કદાપી વિશ્વાસઃ નૈવ કર્તવ્યઃ. સાતમો છે વાર્તાય શીર્ષક કિમ, તો વાર્તાય શીર્ષક વિશ્વાસઃ નૈવ કર્તવ્યઃ અસ્તિ. અને મિત્રો, ધોરણ સાતના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે. અને ધોરણ સાતના આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. જોઈએ ત્રીજો, નીચેના શબ્દોના સંસ્કૃતમાં લખો. લુચ્ચું તો આવશે વંચકઃ, પીપળાનું ઝાડ તો પીપલ વૃક્ષ, બકરી તો અજા, તરત તો શીઘ્રમને ત્વરિતમ, અજાણ્યો તો આવશે અપરિચિતસ્ય, દોડે છે તો આવશે ધાવતી, મારવું તો આવશે પ્રહરતી, ભાગી જાય છે તો આવશે પલાયતે. હવે આગળ વધીશું. ચોથો છે નીચેના વાક્યોને ઘટનાક્રમમાં ગોઠવો. તો નીચે જે વાક્ય આપેલા છે એને મિત્રો વાર્તાના આધારે ઘટનાક્રમમાં ગોઠવવાના છે. તો નીચે તમે જોઈ શકો છો સંપૂર્ણ વાક્યો ગોઠવેલા જ છે, તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં.
પાંચમો છે પ્રસ્તુત પાઠભાગ કર્તવ્ય ગમનીય જેવા રૂપોનો અભ્યાસ કર્યો. આમ કરવું જોઈએ અથવા આમ થવું જોઈએ એ અર્થવાળા આવા રૂપો વપરાય. ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ વાક્ય બનાવો. તો દર્શન તો દર્શનીય એટલે કે દર્શન કરવા યોગ્ય, ગમ તો ગમનીય એટલે કે જવા યોગ્ય, પઠ તો પઠનીય એટલે કે પઠન કરવા યોગ્ય, વદ તો વદનીય એટલે કે વંદન કરવા યોગ્ય, પૂજ તો થશે પૂજનીય એટલે કે પૂજન કરવા યોગ્ય. હવે નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ઉદાહરણ મુજબ કૌંસમાંના શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો ચાલ ખાલી જગ્યા ઈચ્છતી, તો ચાલ રોટિકા ખાદિતુમ ઈચ્છાતી, ચાલ નહીં પણ મિત્રો આવશે બાલ. બીજો છે છાત્રા ખાલી જગ્યા ઈચ્છતી, તો છાત્રા પાઠ પઠિતુમ ઈચ્છતી. નીચે જે કૌંસમાં બે શબ્દો આપેલા છે બે શબ્દોનો ઉપયોગ કરી આપણે વાક્ય બનાવવાનું છે. ત્રીજો છે શિક્ષક ખાલી જગ્યા ઈચ્છતી, તો શિક્ષક કથા કથયિતુમ ઈચ્છતી. ચોથો છે સરલા ખાલી જગ્યા ઈચ્છતી, તો સરલા ક્રીડા ક્રીડિતુમ ઈચ્છતી. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો છે પ્રણવઃ ખાલી જગ્યા ઈચ્છતી, તો પ્રણવઃ ચિત્ર સ્વયતુમ ઈચ્છતી. નેક્સ્ટ આગળ વધીશું. સાતમો કૌંસમાં આપેલા પદોનો આધારે ખાલી જગ્યા પૂરો. એકહ, એકા અને એકમ, ત્રણ શબ્દો આપેલા છે. ત્રણ શબ્દોનો ઉપયોગ કરી નીચેની ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો પહેલામાં આવશે એકહ અશ્વધાયતી, બીજામાં આવશે એકહ બાલક ક્રીડતી, ત્રીજાની અંદર આવશે એકા બાલા પઠતી, નેક્સ્ટ ચોથો એકમ મંદિરમ અસ્તિ, પાંચમો છે એકા શાલા અસ્તિ, નેક્સ્ટ એકમ ચિત્ર પશ્ય ભી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ સાત વિષય સંસ્કૃતની અંદર ચેપ્ટર નંબર સાત જે છે વિશ્વાસ નૈવ કરત, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.